નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 6 મોટા સમાચાર આવી રહ્યા છે તેના વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો કૃષિ હડતાલ અને ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. તો મિત્રો, ભારતીય કિસાન યુનિયનના રાષ્ટ્રીય પ્રવક્તા રાકેશ ટિકૈતે 16 ફેબ્રુઆરીએ ભારત બંધનું આહવાન કર્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર યુનાઇટેડ કિસાન મોરચાની સાથે અન્ય ઘણા સંગઠનો પણ આમાં સામેલ છે. આ દિવસે મિત્રો ટિકૈતે ખેડૂતોને ખેતરમાં કામ ન કરવા અને તેમની દુકાનો બંધ રાખવાની અપીલ કરી છે. ભારત બંધ વિશે વધુ માહિતી આપતા રાકેશ ટિકૈતે કહ્યું હતું કે આ દિવસે એમએસપી, નોકરી, અગ્નિવીર અને પેન્શન જેવા મુદ્દા ઉઠાવવામાં આવશે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન. સરકારી સૂત્રોનું કહેવું છે કે 1 લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારીઓ શરૂ કરી દીધી છે. જેમાં મિત્રો કોટેદાર તે તમામ સભ્યોનું અંગૂઠાની છાપ લેશે જેમના નામે રેશન કાર્ડ લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરના એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્યને અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યને અંગૂઠો લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ ચાલુ રહેશે. વેરિફિકેશનની આ સિસ્ટમ શરૂ કરવા માટે ઈ લૂપ મશીનને સુધારવાની તૈયારીઓ ચાલી રહી છે, જે નવા સભ્યને અંગૂઠાની છાપ પછી જ દર મહિને રાશન આપશે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ગુજરાતના ટોલ પ્લાઝા કમાણીમાં છે આગળ. તો મિત્રો, વર્ષ 2022 અને 23માં ટોલ બૂથમાંથી જે આવક થઈ છે તેમાંથી મિત્રો 10% આવક માત્ર 16 ટોલ પ્લાઝામાંથી થઈ છે. 16 પૈકીના 4 ટોલ પ્લાઝા ગુજરાતમાં મિત્રો આવેલા છે, જેના દ્વારા મિત્રો 1235 કરોડ રૂપિયાની આવક થઈ હોવાનું સામે આવ્યું છે.
મિત્રો, આ સિવાય 3 ટોલ બૂથ રાજસ્થાન, 2 ટોલ ઉત્તર પ્રદેશ અને 1 ટોલ હરિયાણામાંથી છે. મિત્રો, હાઈવે ટોલમાંથી એક વર્ષમાં સૌથી વધુ આવકમાં મિત્રો ઉત્તર પ્રદેશ મોખરે છે. ગુજરાતમાં રૂપિયા મિત્રો 4519 કરોડ સાથે ચોથા સ્થાને આવે છે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પહેલાં ગરીબો અને ખેડૂતોને મળશે મોટી ભેટ. તો મિત્રો, ચૂંટણી પહેલાં મોદી સરકાર કેટલીક મહત્વપૂર્ણ જાહેરાતો કરી શકે છે. આ બાબતે મિત્રો માટે વિચાર મંથન કરવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 1 ફેબ્રુઆરીના રોજ અંતિમ મોહર લાગ્યા પછી નાણામંત્રી નિર્મલા સીતારમણને કેટલીક રજૂઆતો કરી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર મિત્રો, સરકાર ખેડૂતો, મહિલાઓ અને યુવાનો માટે કંઈક વિશેષ કરવા માટેની કોશિશ કરી રહી છે. ઉપરાંત મિત્રો, મધ્યમ વર્ગના લોકોને રાહત પણ મળી શકે છે. સરકાર ચૂંટણી પહેલાં લાખો ખેડૂતોને લાભ આપવાનું પણ વિચારી રહી છે. સરકાર તરફથી મિત્રો જાહેરાત થયા પછી તેનો અમલ પણ કરવામાં આવી શકે છે. આ તમામ મહત્વપૂર્ણ બાબત પર વિચાર કરવામાં મિત્રો આવી રહ્યો છે. કિસાન સન્માન નિધિ તથા લાડલી યોજના હેઠળ ખેડૂતો અને મહિલાઓને મિત્રો આર્થિક લાભ આપવા માટેની યોજનાઓ પણ મિત્રો તેમાં પણ મિત્રો કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, 16મા હપ્તા પહેલાં કરી લેજો આ કામ, તો જ મિત્રો તમને મળી શકશે 16મો હપ્તો. તો મિત્રો, જેમણે પણ પીએમ કિસાનના 2000 no hapto જમા થતો નથી તે ખેડૂતોએ આ મુજબની પ્રોસેસ કરી લેજો. મિત્રો, એક મહિના પહેલાં પોતાનું આધાર કાર્ડ સેન્ટર પર જઈને બાયોમેટ્રિક અથવા તો મોબાઈલ નંબર અથવા મિત્રો નવીન ફોટો આધાર કાર્ડમાં અપડેટ કરાવી દેજો. બીજા નંબરનું એ છે કે આધાર કાર્ડ અપડેટ થયાના અંદાજિત 10 દિવસ પછી બેંકમાં જઈને બેંકવાળાને કહેવાનું છે કે સરકારી સબસિડીવાળું આધાર કાર્ડ લિંક કરી આપો. હવે દરેક સરકારી સહાયનું પેમેન્ટ આધાર બેઝ થઈ ગયું હોવાથી આ મુજબની પ્રોસેસ મિત્રો ફરજિયાત કરાવવી પડે છે. આટલું થયા પછી જ મિત્રો તમને પીએમ કિસાનનો હપ્તો તમારા ખાતામાં આવી શકે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.